अंकलेश्वर नजीक हाईवे पर कार पार्क कर इंद्रा माने रहे कार चालक आठ लाख रुपया मुद्दा बाली चोरी करना चार चोरों ने पुलिस ऐसी जड़ भी लीधा था ગત મે ના રોજ નવસારીના ખાતે રહેતા અને વલસાડ સ્થિત બાલાજી રહેતા સિનિયર ઓફિસર સોનાના દાગીના અને મોબાઈલ મળી તેમની એસેસરીઝ મળી રૂપિયા સાત લાખ ની ચોરી કરી અજાણ્યા ઇસુમો ફરાર થઈ ગયા હતા આ અંગે અંકલેશ્વર રૂરલ પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પોલીસે ફરિયાદ નોંધી તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો પોલીસે આસપાસના સીસીટીવી ફૂટેજ ચકાસતા શંકાસ્પદ બાઇક ચાલક નજરે પડ્યો હતો પોલીસે બાઇક નંબરના આધારે રોયલ ખાતે રહેતા ગમારા અંસાર માર્કેટ ખાતે દલાલ બદ્રુદ્દીન મનીહાર અને ભંગાર વેપારીને ત્યાં ન્યૂ ઇન્ડિયા માર્કેટમાં મજૂરી કામ કરતા જીકરાન ઉર્ફે જીકાન ઇમરાન કુરેશીને ઝડપી પાડ્યા હતા અને તેમની ઉલટ તપાસ કરતા તેઓ ચોરીની કબલાત કરી હતી પોલીસે ચોરીમાં ગયેલ મુદ્દામાલ મળી કુલ ચાર પોઈન્ટ મુદ્દામાલ જપ્ત ગઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી